આ વર્ષે વર્ષ બે હજાર પચીસમાં રાંધણ છઠનો તહેવાર ક્યારે છે અને રાંધણ છઠમાં રસોઈ બનાવી લીધા બાદ ચૂલા ઠારવા માટેના ઉત્તમ અને શુભ મુહૂર્તો ક્યારે છે, આ બધું જ આ વિડીયોમાં વિગતવાર જણાવવાના છીએ. તો Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનને લગતા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા તમને મૂંઝવતા પ્રશ્નો માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, રાંધણ છઠ એ જન્માષ્ટમી અને શીતળા સાતમ સાથે જોડાયેલો તહેવાર છે. શીતળા સાતમના દિવસે ઠંડુ ખાવાનો રિવાજ છે. આથી દરેક ઘરમાં રાંધણ છઠના દિવસે અનેક વાનગીઓ બનાવવામાં આવે છે. શીતળા સાતમના દિવસે મોટા ભાગના ઘરોમાં ચૂલા સળગાવવામાં, પ્રગટાવવામાં આવતા નથી. આથી રાંધણ છઠના દિવસે જ જમવાનું બનાવી લેવામાં આવે છે, જે શીતળા સાતમ અને જન્માષ્ટમીના તહેવારમાં લેવામાં આવે છે. તો આમ જોઈએ તો રાંધણ છઠ એ કોઈ સ્વતંત્ર તહેવાર નથી, પરંતુ રાંધણ છઠનો તહેવાર એ તહેવાર શીતળા સાતમ સાથે જોડાયેલો છે. જે દિવસે શીતળા સાતમના દિવસે શીતળા માતાની પૂજા કરવા માટે આપણે કોઈ ચૂલા પ્રગટાવતા નથી અને શીતળા સાતમને દિવસે જે આપણે જમવાનું છે એ જમવાનું બનાવતા નથી, એને બદલે એ જમવાનું બધું આપણે રાંધણ છઠના દિવસે જ બનાવી લેતા હોઈએ છીએ. ત્યારે સૌથી મોટો પ્રશ્ન એ થતો હોય છે ઘણા લોકોને કે રસોઈ બનાવ્યા બાદ ચૂલા ઠારવાનું શુભ મુહૂર્ત, ઉત્તમ મુહૂર્ત ક્યારે છે? તો આજે આવો એના વિશે જણાવીએ. મિત્રો, રાંધણ છઠનો તહેવાર આ વખતે ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવવાનો છે અને આ દિવસે ગુરુવારનો દિવસ છે. તો ચોઘડિયા અનુસાર જોઈએ, ઉત્તમ મુહૂર્તો અનુસાર જોઈએ તો જો દિવસમાં તમને ચૂલો ઠારવાની સગવડતા મળી જાય, જો વહેલી રસોઈ બની જાય તો પાંચ વાગ્યાથી લઈ અને સાંજના છ વાગ્યા સુધીમાં ચૂલો ઠારી શકાય છે, ઉત્તમ મુહૂર્ત છે. વાત કરીએ સૂર્યાસ્ત થયા પછીની, તો આશરે સાડા છ વાગ્યાથી લઈ અને સાડા નવ વાગ્યા સુધી, ફરીથી સમય નોંધ કરી લો, સાંજે સાડા છ વાગ્યાથી લઈ અને સાડા નવ વાગ્યા સુધીનો ઉત્તમ મુહૂર્તો ચૂલા ઠારવા માટેના બતાવવામાં આવ્યા છે. અને જો એકદમ મોડું થઈ જાય રસોઈ બનાવવામાં તો રાત્રે બાર વાગ્યા પછીનું પણ એક ચોઘડિયું અને મુહૂર્ત બતાવવામાં આવ્યું છે. પણ એના કરતાં ઉત્તમ એ છે કે તમે લગભગ લગભગ સાંજે સાતથી લઈ અને સાડા નવ વાગ્યા સુધીમાં ચૂલા ઠારી શકો અને ચૂલાની પૂજા કરી અને માતાજીને પ્રસન્ન કરી શકો. તો આ પ્રમાણેના છે ચૂલા ઠારવા માટેના ઉત્તમ મુહૂર્તો. આ વીડિયો વિશેના તમારા મંતવ્ય, તમારા અભિપ્રાય શું છે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં આપ નવા છો અથવા હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.